હાલો આપણે શેણામાં આ છે દિવ્યાપુર ને આ છે ગ્રીન એસ્ટર. આ બધાનું ભેગું ગ્રહણ કરી નાખીએ. અત્યારે વીસ ડબલાનું કર્યું અને આવા આપણે પચાસ ડબલાનું કરવાનું છે. આજે છે ને દોઢ લીટર જેટલી પડી, ચાર પડી ગયું અને એક આ લીટરનું ડબલું અને આમાં વીસ ડબલા નાખી દીધા. એટલે હમણાં આપણે મહેરબાન કરી નાખીએ. એના પા ત્રીજું પાણી ચાલુ કરવાનું છે, ત્રીજા પાણીમાં પાવાનું છે આ દવા ચણામાં. હાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. આપણે જો ત્રીજું પાણી ચાલુ થઈ ગયું, ભેગી દવા દવા પાતા જાય. એટલે એક જગ્યાએ બે વાળીએ હે, એક જગ્યાએ સાહેબ વાળા ને એક જગ્યાએ હું વાળું પાણી. ને આપણે ત્રીજું પાણી છે ને પાવાનું ચાલુ કર્યું ને ત્રીજા પાણી ભેગી છે ને જે આપણે ટાંકી મેલી દીધી ને દવા ચાલુ છે ભેગી. અને આપણે જ્યાં ટાંકીને ભેગી પાતી જવાની. બે જાતનું ખાતર છે. ને આપણે જો આ બગલા દુનિયાના આવી પડ્યા, હું ઓલ જીવાત નીકળે ને. ને સાહેબ જો વાં હે, વિડીયોમાં નહીં દેખાય બહુ. ને એને જો વાંથી પાણી હાલે છે. એક અહીંયા મોટર હાલે, એક વાં હાલે, એટલે બે પાઈ એટલે ફટાફટ પી જાય. ને આપણા સૈણા કંઈક જો આ મસ્તીના થઈ ગયા હે, વૈધે હારી કરી ગયા હે. તો આજ વખતે આ હે ને ખાતર પાઈ ને હાથે આંકી નાખી, પછી આસો આસો નેદનો ઘૂમણો મરાઈ જાય. ને દેવાર કંઈ બહુ છે નહીં, કોક કોક છોટું છોટું છે ને ઝીણું ઝીણું પાટલા મીપડું એ આપણે ને દઈ જાય, હાથે હાલી જાય, પડી જાય. ને બાકી આયરું નેદવાનું રહે ને આયરું ઘાટી હોય એટલે બહુ કંઈ એવું બધું ખર્ચ છે નહીં કંઈ. એટલે આપણે બે દીમાં પી જાય. તો લાઇટ કાપ હતો ને તે લાઇટ હતી નહીં. બાકી લાઇટ આવી હોત ને, જો સવારની લાઇટ હોત ને તો આ આડ્યો આખો પીએ જ ગયો હોત. કાલ થોડું ઘણું રેત લાઇટ છે ને તાણ જ કરે. હમણાં કામ હાલે ને ઇલેક્ટ્રિકનું એટલે લાઇટવાળું, એટલે બપોરે સવાર બાર વાગ્યાનો કાપ છે, પણ સેટ બે વાગે આવી હતી, ત્રણ વાગે લગન રહી, પછી અત્યારે પાંચ વાગે આવી હોય, કેટલા વાગે લગન રહી. ને પાછું આનું ઘોરું કરેલું હોય ને એટલે એને ખાલી કરવું જ પડે, રાત સુધી રખાય નહીં. એટલે રાતે કદાચ રહી ગયા ને તો થોડુંક વારવું જોઈએ બારક વાગ્યા લગન, એટલે આપણું ઘોરું ખોટું બગડે નહીં. નકર આ દવા ઘોરું કરેલું પડ્યું ન રહેવા દેવાય, હેઠે ખોટું જામી જાય. ના હાલો આપણું આવું હાલે છે કંઈક. ને હાલો નાકું વાળી લીધું આપણે, ને મારે ભરવાની છે ટાંકી. ને ટાંકી આપણે આ તો ભરી છે હજી અડધીક, ઓલી ટાંકી ભરતા આવી, કેમ કે સાહેબને પલો સેટો થઈ જાય થોડોક, એટલે બે જગ્યાએ ટાંકી મારે ભરવાની હોય. એટલે આપણે આ એક ડબલું પાણીમાં જા છે ને નીચે જો બેસી જાય એકદમ હલાવી ને ભર લઈને એટલે આપણે બે ટાંકી ભરાઈ જાય. ને આપણે હવે ઓલી ટાંકી ભરતા આવી.
કાકા બે જગ્યાએ ટાંકીને ધ્યાન રાખવું પડે અને ક્યારો ભરાય એટલે ટાંકી ખાલી થઈ જાય. એટલે ટાંકી ભરી દવા પાવાનું હોય ને તે બહુ ટાઈમ પડે, કેમ કે ટાંકી છે ને બે જગ્યાએ ભરવી પડે. ના તાહિયા રહ્યા તે આમાં પાણી ગાય ઘા વારવાનું હોય. એટલે જો આપણે આ મોટર હાલે અહીંયા અને સાહેબ જો અહીંયા પાણી વારે ને મારે વાં વારવાનું છે. નાલો આપણે ટાંકી ભરી લઈએ હવે. આ ખાલી થઈ ગયું. ને મારા સાહેબને જાય હે ને પાણી વાળવાની જલસા હે, ના ટાંકી ભરવી કે ના કઈ માથાકૂટ ને. મારે તો હે જો વાં આડો ક્યારે જોવા જવાનો, ઓલી ટાંકી ભરવાની, પછી આ ટાંકી ભરવાની, હરિયા પટ્ટી મારે જ બધું વધી જાય. આ વધી નથી જતી તમારે દવા કેટલી જ છે આખું
હવે કેટલું છે?
ડબલા તો હે ને, હજી કેટલી ટાંકી ભરવાની એવું લાગશે પાછું કરી નાખ્યું પાછા દહક ડબલાનું. હાલો આપણે અહીંયા ટાંકી ભરાઈ ગઈ, હવે જવા દઈ વાહ. કેમ કે આ થોડા કાંહિયા છે ને ત્યાં તો હરિયા પટ્ટી વધી જાય, પણ બે દીમાં પીએ જાય, બે મોટું ભેગી હાલે એટલે ઘાએ ઘા. એટલે આપણે હવે ઓલી ટાંકી ભરી લઉં, પછી વાહેલો ક્યારો જોઈ આવું પછી. હે ના એ હાંધિયા તો હું કરી આવી બધા એ તૂટેલા ક્યારે બધા હાંધી આવી. હજુ ઓલો બગલો જાય ને ત્યાં સુધી ખબર પડી જાય કે પાણી પૂગી ગયું. હા હા ક્યારામ થઈ જાય પૂરી. હા ક્યારામ થઈ જાય પૂરી. એક ક્યારામ એક ટાંકી ખાલી કરવાની. હમણાં હે ને આમાંથી વેતે આવતો નથી ને આજે આપણે સુરતથી હું શોપિંગ કરી આવ્યા હતા ને એનો વિડીયો બનાવવાનો બાકી છે. પણ હવે છે ને નિરાંતે ટાઈમ મળે ને એટલે તમને બધાને બતાવી દઉં. કાકા હજી પેકિંગ કરવાનું બાકી છે, ભાઈની વહુનું બધું કોથળીમાં પે ત્યાંથી તમને લઈ આપણે કોથળી લઈ એમાં પેકિંગ કરી ને દેવા જાઉં ને એની પહેલાં પહેલાં વિડીયો બનાવી લેવું અને તમને બધાને દેખાડ્યું કે અમે હું હું ત્યાંથી વસ્તુ લઈ આવ્યા અહીં. એટલે હવે આ પાણી પાઈ ને પછી નવરાથી ટાઈમ મળે એટલે એને તો તો દાગીને આવી જાય, હજી દાગીને નથી આવ્યા એટલે તમને બધું ભેગું બતાવી દઈ વિડીયોમાં. પછી વિડીયો હજી ત્રણ બે ત્રણ દિન વાર લાગશે, ત્રણ ચાર દી પછી વિડીયો આવીએ, કેમ કે હજી તો બધું બાકી છે, બધું ભેગું કરવાનું બાકી છે, થોડું ઘણું લેવાનું છે, બધું લેવાઈ જાય પછી વિડીયો બનાવી ને તમને બધાને દેખાડશું.